નમસ્કાર મિત્રો, ગુજરાતમાં લાયન્સ ઇન્ડસ્ટ્રીનું બેસ્ટ અને ટકાઉમાં ટકાઉ ચાફ કટર એટલે L7 model. ચાર હાઈ કાર્બન સ્ટીલની બ્લેડ હોવાથી એકદમ અડધા ઇંચનું નાનું કટિંગ જે છે એ મિત્રો તમને કરી આપશે. એ 5 mm બોડીથી ને બનેલું આ જે છે એ મિત્રો મશીન છે. આ મશીનમાં 2 HPથી લઈને 5 HP સુધીની મોટર આરામથી ચાલી શકે છે. બીજું, આ મશીનમાં મકાઈ, બાજરી, જુવાર, શેરડી, બુલેટ ઘાસ, નેપિયર જેવા પ્રકારના ઘાસનું જે છે એ મિત્રો કટિંગ કરવામાં આવે છે.
દરેક
L7 model 20થી 25 ને પશુઓના ચારા માટે જે છે એ મિત્રો ચાલે છે. બીજું મિત્રો, ટ્રેક્ટરવાળા ચાફ કટર ને 50થી લઈને 500 પશુઓ માટે જે છે એ મિત્રો ચાલે છે અને ઇન્ડિયામાં હોમ ડિલિવરી જે છે એ મિત્રો ફ્રી કરી આપવામાં આવશે.
ને 5 ઓલ.
અને આ મિત્રો મોટરમાં એક વર્ષની ફૂલ ગેરંટી આપવામાં આવે. બીજું મિત્રો, મોટા મોટા ડેરી ફાર્મિંગ માટે બ્લોવરવાળા અને ટ્રેક્ટર સંચાલિત પણ ચાફ કટર તમને જે છે એ મિત્રો અહીંયા મળી જવાના છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો.
બીજું
ને તો મારા વાલા ગ્રાહક મિત્રો, તમે રાહ કોની જુઓ છો? આજે જ કોન્ટેક્ટ કરો Lions Industry Jasdan. Mobile number મિત્રો હું તમને આપું તો 6356141030, 8866992242. આભાર. જય જવાન, જય કિસાન.